વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9નું દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમે EDUCATION IS EASY નામની એપ્લિકેશનમાંથી મેળવી શકશો, જે તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે નામ અને નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. ધોરણ 9ની બેચ સિલેક્ટ કરવાની રહેશે અને મેનુના ઓપ્શનમાંથી પેડ કોર્સના અંદર તમને ધોરણ 9નું વિજ્ઞાન અને સમાજનું સોલ્યુશન દેખાશે, ત્યાંથી તમે તે મેળવી શકશો.
બેક વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 9 વિષય સમાજમાં દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટમાં વિભાગ સીનું સોલ્યુશન શરૂ કરીશું. આગળની વિડીયોમાં આપણે વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન કરાવ્યું છે. જો વિડીયો ના જોઈ હોય તો નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે તે સોલ્યુશન જોઈ શકો છો. શરૂ કરીએ આપણે વિભાગ સી. વિભાગ સીના અંદર સૌપ્રથમ પ્રકરણ નંબર 6, નંબર 1 સવાલ, ક્યુબાની કટોકટી વિશે માહિતી આપો. જવાબ: ઈસવીસન 1961-62 દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશ ક્યુબાની નાકાબંધી કરી. અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ ભરેલા વાહનો કેરેબિયન સમુદ્ર તરફ રવાના કર્યા. વિશ્વની બંને મહાસત્તાઓ એકબીજા પર પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી. વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ. અંતે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓએ સૌ પ્રથમવાર હોટલાઇન પર વાતચીત કરી. પરિણામે સોવિયત યુનિયને પોતાના વહાણ પાછા વાળી લીધા અને અમેરિકાએ ક્યુબા સામે ગોઠવેલા પરમાણુ શસ્ત્રોવાળા મિસાઇલો ઉતારી લીધા. પરિણામે બંને દેશો વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. બીજા નંબરનો સવાલ, ટૂંક નોંધ લખો, શસ્ત્રીકરણ અને નિશસ્ત્રીકરણ. જવાબ: શસ્ત્રીકરણ. ઠંડા યુદ્ધના તબક્કા દરમિયાન બંને મહાસત્તાઓ વચ્ચે વિશ્વ પર પોતાના પ્રભાવ અને પ્રભુત્વ જમાવવા માટે વિવિધ પ્રકારના સંખ્યાબંધ શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. અમેરિકાએ સૌથી વધુ પરમાણુ બોમ્બ બનાવ્યા અને દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ઈસવીસન 1945માં જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર તેનો ઉપયોગ કર્યો. એ પછી 1949માં સોવિયત યુનિયને અણુ અખતરો કરી અણુ શસ્ત્રો બનાવ્યા. બે મહાસત્તાઓ પછી બ્રિટને પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા. એ પછીના દાયકામાં ફ્રાન્સ અને ચીન પરમાણુ શસ્ત્રો વિકસાવી પરમાણુ સત્તા બન્યા. આમ વિશ્વના પાંચ રાષ્ટ્રો પરમાણુ શસ્ત્રો ધરાવતા રાષ્ટ્રો બન્યા. આ પાંચ રાષ્ટ્રો પાસે પરમાણુ શસ્ત્રો, વિઘાતક રાસાયણિક, જૈવિક શસ્ત્રો તેમજ હજારો કિલોમીટર દૂર આવેલા નિશ્ચિત લક્ષ્યાંકો પર ફેંકી શકાય એવી મિસાઇલના ઉત્પાદનનો અદ્યતન ટેકનોલોજી હતી. નિઃશસ્ત્રીકરણ. ઈસવીસન 1961-62માં સર્જાયેલી ક્યુબાની કટોકટીની ઘટના પછી અમેરિકા અને સોવિયત યુનિયન અને બ્રિટને પરમાણુ શસ્ત્રોના નિઃશસ્ત્રીકરણની દિશામાં પ્રથમ સોપાન તરીકે પરમાણુ શસ્ત્રોના ઉત્પાદન, પરીક્ષણ અને પ્રસારણ પર અંકુશ મૂકવા માટે સંમત થયા. આ માટે તેમણે આંશિક પરમાણુ અખતરાબંધી નામની સંધિ તૈયાર કરી. આ સંધિ પર ફ્રાન્સ અને ચીને હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો. બંને મહાસત્તાઓ વચ્ચે ઠંડા યુદ્ધની તીવ્રતા ઓછી થતાં અને તેમની વચ્ચે સંબંધ સુધારની પ્રક્રિયા શરૂ થતાં મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદા મૂકતી અને તેમાં ઘટાડો કરતી સંધિઓ પર હસ્તાક્ષર કર્યા છે. ભારતે આ સંધિ આવકારી છે, પરંતુ તે હંમેશા સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણ કરવા હિમાયત કરે છે. જ્યાં સુધી પરમાણુ શસ્ત્રોનું સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણ નહીં થાય ત્યાં સુધી વિશ્વ પરમાણુ શસ્ત્રોના જોખમમાંથી મુક્ત બની શકશે નહીં. 3 નંબરનો સવાલ, ટૂંકનોંધ લખો, બર્લિનની નાકાબંધી. જવાબ: દ્વિતીય વિશ્વયુદ્ધને અંતે પરાજિત જર્મનીને ચાર વહીવટી વિસ્તારોમાં વહેંચી દેવામાં આવ્યા. એ જ રીતે તેની રાજધાની બર્લિનને પણ ચાર વહીવટી વિભાગોમાં વહેંચી દઈ તેના પર ચાર મહાસત્તાઓનો વહીવટ સ્થાપવામાં આવ્યો. થોડા વર્ષો પછી અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટને પોતાના વહીવટ હેઠળ પશ્ચિમ જર્મનીના ત્રણ પ્રદેશનું એકીકરણ કરી Federal Republic of East Germany તરીકે રચના કરી. આ દેશોએ પશ્ચિમ જર્મનીના ત્રણ પ્રદેશોના એકીકરણની જેમ બર્લિનના ત્રણ વિભાગો પણ એક બનાવ્યા. એપ્રિલ 1948માં સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી જાહેર કરી. પરિણામે પશ્ચિમ દેશો અને સોવિયત યુનિયન વચ્ચે ભારે તણાવ ઊભો થયો. ઘણા વિદ્વાનો આ નાકાબંધીને ઠંડા યુદ્ધનો આરંભ માને છે. નંબર 4 જોઈએ, ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષેપમાં ચર્ચા કરો. જવાબ: ઠંડા યુદ્ધના પરિણામો નીચે મુજબ હતા. ઠંડા યુદ્ધના સમયગાળા દરમિયાન બંને મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન અનેક વખત આમને સામને આવી, પરંતુ બંને પાસે પરમાણુ શસ્ત્રો અને દૂરસંચાર મિસાઇલો હોવાથી વિશ્વ ભયંકર મહાયુદ્ધમાંથી બચી ગયું. બંને મહાસત્તાઓ વચ્ચે શરૂ થયેલી શસ્ત્ર સ્પર્ધા પરાકાષ્ઠાએ પહોંચી. યુદ્ધ દુનિયાના મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચે આંતર સંબંધોમાં આમૂલ પરિવર્તન આવ્યું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં એકલા અમેરિકા પાસે જ પરમાણુ બોમ્બ જેવું વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું. ઈસવીસન 1949માં સોવિયત યુનિયને સફળ અણુ અખોતરો કરી પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું. વિશ્વના મોટાભાગના દેશો એકબીજા પ્રત્યે અવિશ્વાસ હતો, તેમને એકબીજાનો ભય સતાવતો હતો. તેથી તેઓ જગતના એક યા બીજા લશ્કરી જૂથમાં જોડાયા. 5 નંબરનો સવાલ છે, ટૂંકનોંધ લખો, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન. જવાબ: સ્વતંત્ર થયા પછી ભારતે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રના આદેશથી ભારતે કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની તબીબી સારવાર માટે દવાઓ અને તબીબી ટુકડી મોકલી હતી. ગાઝા, સાયપ્રસ, કોંગો, શ્રીલંકા વગેરેમાં સર્જાયેલી કટોકટી વખતે સંયુક્ત રાષ્ટ્રોની શાંતિ સ્થાપક દળોમાં ભારતે પોતાના સૈનિકોને મોકલીને એ દેશોમાં શાંતિ સ્થાપવા સક્રિય કામગીરી બજાવી. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવાના તેમજ સમગ્ર વિશ્વના લોકોના સ્વાતંત્ર્ય અને સુખ સમૃદ્ધિ માટેના તમામ પ્રયત્નોમાં ભારતે સંપૂર્ણ સહકાર આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોના મહાસભામાં પરમાણુ શસ્ત્રોના સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણનો ઠરાવ રજૂ કરીને ભારતે શાંતિની ઈચ્છાને વાચા આપી હતી. દુનિયાના દરેક દેશે ઘાતક શસ્ત્રોનું ઉત્પાદન બંધ કરી તેમજ સૈન્ય સંખ્યા ઘટાડીને એ નાણાં વિશ્વની ગરીબ તથા ભૂખમરાથી પીડાતી પ્રજાના આર્થિક અને સામાજિક વિકાસ માટે કરવો જોઈએ એવી માંગણી હંમેશા ભારતે સંયુક્ત રાષ્ટ્ર સમક્ષ મૂકી છે. નંબર 6 જોઈએ, સોવિયત યુનિયનનું વિઘટન, ટૂંક નોંધ લખો. 20મી સદીના છેલ્લા દાયકા દરમિયાન ઉદારમતવાદી વલણ ધરાવતા મિખાઇલ ગોર્બાચોવ સોવિયત યુનિયનના પ્રમુખ બન્યા. તેમની આ નીતિને કારણે સોવિયત યુનિયન વિચારસરણીમાં પરિવર્તન આવ્યું. તેથી સોવિયત યુનિયન રશિયાનો વિભાજન થયું. 11 માર્ચ 1945માં મિખાઇલ ગોર્બાચોવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તા સ્થાને આવ્યા. તેમના કાર્યકાળ દરમિયાન રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી. તે અમેરિકા જેવી મહાસત્તા સામે શક્તિ ધરાવતું બન્યું. મિખાઇલ ગોર્બાચોવની નીતિને કારણે સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક બન્યું અને એક પછી એક રાજ્યો સ્વતંત્ર બનવાની ઘોષણા કરવા લાગ્યા. ધીમે ધીમે સોવિયત યુનિયનના વહીવટી તંત્ર પર સામ્યવાદી પક્ષ, અમલદારશાહી અને લાલ સેનાની પકડ ઢીલી પડવા લાગી. ઈસવીસન 1990માં સોવિયત યુનિયનના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ. ડિસેમ્બર 1991માં દેશના કુલ 15 રાજ્યોમાંથી 14 રાજ્યો સ્વતંત્ર થયા. 15મું રાજ્ય એટલે રશિયા સૌથી મોટું છે. તે રશિયા ફેડરેશનના નામે ઓળખાય છે. હવે આપણે જોઈશું પ્રકરણ નંબર 10, એના અંદર સૌથી પહેલો સવાલ, ટૂંક નોંધ લખો ઉપરાષ્ટ્ર પ્રમુખ. જવાબ: લાયકાતો: તે ભારતનો નાગરિક હોવા જોઈએ. તેમની ઉંમર 35 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ. તે રાજ્યસભાના સભ્ય બનવાની લાયકાત ધરાવતા હોવા જોઈએ. તે ભારતીય સંઘ કે રાજ્ય સરકારના પગારદાર નોકર ન હોવા જોઈએ. તે સંસદ કે રાજ્યની ધારાસભાના સભ્ય ન હોવા જોઈએ. જો તે સભ્ય હોય તો ઉપરાષ્ટ્ર પ્રમુખ તરીકે ચૂંટાય ત્યારે તેમણે એ સભ્ય પરથી રાજીનામું આપવું પડે. ચૂંટણી વિશે જોઈએ કે ઉપરાષ્ટ્ર પ્રમુખની ચૂંટણી સંઘ સંસદના બંને ગૃહોના સભ્યો સંયુક્ત બેઠકના ગુપ્ત મતદાન દ્વારા થાય છે. મુદ્દત જોઈએ તો ઉપરાષ્ટ્ર પ્રમુખના હોદ્દાની મુદ્દત 5 વર્ષની છે. સત્તા અને કાર્ય: ઉપરાષ્ટ્ર પ્રમુખ પોતાના હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ સ્પીકર બને છે અને વેતન સંસદે નક્કી કરેલા પગાર અને સત્તા ઉપરાષ્ટ્ર પ્રમુખને આપવામાં આવે છે. 2 નંબરનો સવાલ જોઈએ, ટૂંક નોંધ લખો અંદાજપત્ર. અંદાજપત્ર એ વાર્ષિક નાણાકીય નિવેદન છે. રાષ્ટ્ર પ્રમુખની પૂર્વ સંમતિ મેળવીને સંઘ સરકારના નાણાં પ્રધાન દર વર્ષે પ્રથમ લોકસભામાં સંઘ સરકારના આવક અને ખર્ચના અંદાજો દર્શાવતું નિવેદન રજૂ કરે છે. તેમાં આગામી વર્ષ માટે સંઘ સરકારના વિવિધ ખાતાઓના ખર્ચની માંગણીઓ હોય છે. આ ઉપરાંત તેમાં દેશના નાગરિકો, ઉત્પાદકો, વેપારીઓ, ઉદ્યોગગૃહો, આયાત નિકાસ વગેરેના કર માળખાની પણ વિગતો હોય છે. લોકસભા એ માંગણીઓ મંજૂર કરે કે ના મંજૂર કરી શકે છે અથવા તેમાં ઘટાડો કરી શકે છે, પરંતુ તેમાં વધારો કરી શકતી નથી. લોકસભા અંદાજપત્રની માંગણીઓ મંજૂર કરે ત્યારે અંદાજપત્ર પસાર થયેલું ગણાય છે. જો લોકસભા અંદાજપત્ર ના મંજૂર કરે તો સંઘ સરકારને રાજીનામું આપવું પડે છે. નંબર 3 જોઈએ, ટૂંકનોંધ લખો રાજ્યની વિધાનસભાની કારોબારી વિષયક સત્તાઓ. રાજ્ય સરકાર એના અંદર 3 ભાગ પડે છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. ધારાસભામાં 2 ભાગ પડે, વિધાનસભા, વિધાન પરિષદ. કારોબારીના અંદર રાજ્યપાલ હોય, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય અને ન્યાયતંત્રમાં વડી અદાલત, તાબાની અદાલત અને જિલ્લા અદાલત અને તાલુકા અદાલત. વિધાન સભ્યો પ્રધાનને વહીવટી કાર્યો અંગે પ્રશ્નો અને પેટા પ્રશ્નો પૂછી શકે છે. તે અગત્યની બાબત કે બનાવ વિશે ચર્ચા કરવા સભામાં મોકૂફીની દરખાસ્ત રજૂ કરી શકે છે. તે પ્રધાનમંડળ ઉપર અવિશ્વાસનો ઠરાવ પસાર કરી તેને રાજીનામું આપવાની ફરજ પાડી શકે છે. વિધાનસભાની સત્તાની ઘણી વિસ્તૃત હોવા છતાં કટોકટીની સમયમાં લોકસભા તેના પર અંકુશ મૂકી શકે છે. 4 નંબરનું આપણે જોઈએ કે સ્પીકર ગૃહની મર્યાદાના રક્ષક છે સાથી. જવાબ જોઈએ, સ્પીકર લોકસભાની બેઠકો દરમિયાન ગૃહનું અધ્યક્ષ સ્થાન સંભાળે છે અને ગૃહમાં થતી ચર્ચા અને કાર્યવાહીનું તટસ્થતાથી સંચાલન કરે છે. તે લોકસભાનું ગૌરવ, શિસ્ત, વ્યવસ્થા અને માન મર્તબા જાળવે છે. તે ગૃહના સભ્યોને પ્રશ્નો પૂછવાની મંજૂરી આપે છે. ગૃહની કાર્યવાહી દરમિયાન ઉપસ્થિત થતી ચર્ચાસ્પદ બાબતો પરથી ચુકાદા આપે છે. તેમના ચુકાદા નિર્ણયો આખરી અને અંતિમ હોય છે. પોતાના આદેશનો ઉલ્લંઘન કરનાર સભ્યને સ્પીકર ગૃહના કર્મચારીઓ દ્વારા ગૃહમાંથી બહાર કાઢી શકે છે. ગૃહના સંચાલનમાં સભ્યો વારંવાર ખલેલ પહોંચાડતા હોય અને તેઓ સ્પીકરની વિનંતીને માન ન આપતા હોય ત્યારે સ્પીકર ગૃહનું કામકાજ સ્થગિત કરી શકે છે. 5 નંબર જોઈએ, સાંસદની લાયકાત કઈ છે? ભારતીય સાંસદ સભ્ય માટેની લાયકાતો: તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 25 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ, તે સંઘ સરકાર કે રાજ્ય સરકારનો પગારદાર નોકર ન હોવો જોઈએ, તે માનસિક રીતે અસ્થિર કે નાદાર ન હોવો જોઈએ, તે અદાલત દ્વારા ગુનેગાર પુરવાર ન હોવો જોઈએ. 6 નંબરની વાત કરીએ, રાજ્યસભાના સભ્યોની પસંદગી કઈ રીતે થાય છે? જવાબ: 30 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતો કોઈપણ ભારતીય નાગરિક રાજ્યસભાના સભ્ય તરીકે ઉમેદવારી નોંધાવી શકે છે. તે માનસિક રીતે અસ્થિર તેમજ નાદાર ન હોવો જોઈએ. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી આડકતરી રીતે થાય છે. તેની કુલ સંખ્યા 250ની છે. તેમાંથી 238 સભ્યોને ચૂંટણી પ્રત્યેક રાજ્ય અને સંઘ પ્રદેશની વિધાનસભાના સભ્યો તેમની વસ્તીના ધોરણે કરે છે. બાકીના 12 સભ્યો રાષ્ટ્રપ્રમુખ સાહિત્ય, વિજ્ઞાન, કલા, શિક્ષણ, સમાજ સેવા, રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વગેરે ક્ષેત્રોમાં વિશેષ જ્ઞાન અને વિશિષ્ટ પ્રતિભા ધરાવનાર વ્યક્તિઓને નિમે છે. 11 નંબરનું આપણે પ્રકરણ જોઈએ, જેમાં નંબર 1 સવાલ છે, સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્ર અધિકાર હેઠળ સત્તા વિશે જણાવો. જવાબ: તે સંઘ સરકાર કે સંઘના એક કે તેથી વધુ રાજ્ય વચ્ચેના ઝઘડા કે મતભેદોનો નિકાલ લાવે છે. તે એક તરફ સંઘ સરકાર તથા એકથી વધારે રાજ્યો અને બીજી તરફના સંઘ એકથી વધુ રાજ્યો હોય તો સર્વોચ્ચ અદાલત તેમની વચ્ચેના મતભેદનો નિકાલ કરે છે. તે સંઘના બેથી વધુ રાજ્યો વચ્ચેના મતભેદનો નિકાલ લાવે છે. તે સંઘ સરકારની કોઈ પણ કાયદાકીય કે બંધારણીય કાયદેસરતાને લગતા તમામ પ્રશ્ન અંગેનો ચુકાદો આપે છે. તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ અને જતન કરે છે. સર્વોચ્ચ અદાલતના ચુકાદા આખરી હોય છે, તેને અન્યત્ર પડકારી શકાતા નથી, તે માટે બધા માટે શિરોમાન્ય હોય છે.
2 નંબરનો સવાલ છે, ટૂંકનોંધ લખો, વડી અદાલતનું અપીલી ક્ષેત્રાધિકાર. જવાબ: રાજ્યની વડી અદાલતમાં હુકુમતમાં રહેલી અને તેના અંકુશમાં નીચે કામ કરતી અદાલતોના ચુકાદાઓ વિરુદ્ધની અપીલ સાંભળવાના વડી અદાલતના અધિકારને અપીલ ક્ષેત્ર અધિકાર કહે છે. વડી અદાલત તેના તાબાની હેઠળ અદાલતો કે ટ્રિબ્યુનલોના ચુકાદા વિરુદ્ધની અપીલો સાંભળે છે. જિલ્લાની ફોજદારી અદાલતના ન્યાયાધીશ એ આરોપીને તેના ગુના માટે 4 વર્ષ કરતાં વધારે વર્ષની સજા કરી હોય એવા ચુકાદા વિરુદ્ધ પક્ષકાર વડી અદાલતમાં અપીલ કરી શકે છે. ફોજદારી અદાલતે કોઈ આરોપીને તેની નીચેની ફોજદારી અદાલતના ચુકાદા વિરુદ્ધ હત્યાના આરોપસર મૃત્યુદંડની સજા ફરમાવી હોય તેવા કેસમાં વડી અદાલતમાં અપીલ કરી શકાય છે. પોતાના તાબા હેઠળની કોઈ અદાલતમાં નિકાલ થયા વિના પડી રહેલ કેસમાં બંધારણના અર્થઘટન સંબંધી પ્રશ્ન રહેલો છે એમ વડી અદાલતને જણાય ત્યારે એ કેસને પોતાની અદાલતમાં તબદીલ કરી તેનો નિકાલ કરી શકે છે. સવાલ નંબર 3, ટૂંક નોંધ લખો, નઝીરી અદાલત. જવાબ જોઈએ, જે અદાલતના ચુકાદાની નોંધ પુરાવાનું મૂલ્ય ધરાવે અને જ્યારે તે રજૂ કરવામાં આવે ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકાતો નથી તેને નજીરી અદાલત કહેવામાં આવે છે. સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત તરીકે નીચે મુજબ અધિકાર ધરાવે છે. જુદી જુદી અદાલતોએ આપેલા ચુકાદાઓ, કાયદાના અર્થઘટનો, સ્વીકારવામાં આવેલી પ્રણાલિકાઓ વગેરેને સર્વોચ્ચ અદાલત દસ્તાવેજ સ્વરૂપે સાચવે છે. એ ચુકાદાઓને નમૂનારૂપ ગણી બીજી અદાલતો તેમને આધારે ચુકાદો આપે છે. સર્વોચ્ચ અદાલતના નિર્ણયો અને ચુકાદાઓ આખરી ગણાય છે, તેમની વિરુદ્ધ અપીલ થઈ શકતી નથી. સર્વોચ્ચ અદાલતના નિર્ણયો અને ચુકાદા દેશના તમામ નાગરિકો અને દેશની બધી અદાલતો માટે બંધન કરતા હોય છે. સર્વોચ્ચ અદાલત દેશની તમામ અદાલતોને કાર્યવાહી માટે નિયમ ઘડે છે અને એ નિયમોનું પાલન કરવાનું બધી અદાલતો માટે અનિવાર્ય છે. સર્વોચ્ચ અદાલત દરેક પ્રકારના કેસમાં આપેલા પોતાના ચુકાદાની નોંધ રાખે છે અને પ્રકાશિત કરે છે. 4 નંબરનો સવાલ જોઈએ, ટૂંકનોંધ લખો, ન્યાયતંત્રની સ્વતંત્રતા. જવાબ: દેશના કારોબારી તંત્રની લાગવગ, શેહશરમ, લાલચ કે દબાણમાં આવ્યા વિના ન્યાયાધીશો નિષ્પક્ષ, તટસ્થ, પ્રામાણિકપણે અને નિર્ભય રીતે ન્યાય આપી શકે, પોતાની ફરજો બજાવી શકે તેમજ લોકોને સાચો, પારદર્શક અને ઝડપી ન્યાય આપી શકે તે માટે ન્યાયતંત્રને કારોબારીથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે.
ભારતના બંધારણમાં ન્યાયતંત્રની સ્વતંત્રતા માટે કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. ન્યાયાધીશ 15 વર્ષ 65 વર્ષની ઉંમર સુધી પોતાના હોદ્દા પર રહી શકે છે. તેમના પગાર ભથ્થા, નોકરીની શરતો, બઢતી, બદલી, નિવૃત્તિના લાભો, પેન્શન ફંડ વગેરે બાબતોમાં કોઈ ફેરફાર થઈ શકતો નથી. ન્યાયાધીશોની ફરજ દરમિયાન તેમના વર્તન અંગે સંઘની સંસદમાં કે રાજ્યની વિધાનસભામાં ચર્ચા કે ટીકાત્મક સમીક્ષા થઈ શકતી નથી. 5 નંબરનો સવાલ જોઈએ, ટૂંકનોંધ લખો તાબાની અદાલતો. રાજ્યની વડી અદાલતોની હકુમતમાં રહેલ અને તેના અંકુશ નીચે કામ કરતી અદાલતો તાબાની અદાલતો અથવા નીચલી અદાલતો કહેવાય. તાબાની અદાલતોમાં રાજ્યની તમામ જિલ્લા અદાલતો અને તાલુકા અદાલતોનો સમાવેશ થાય છે. રાજ્યની બધી તાબાની અદાલતો વડી અદાલતના નિરીક્ષણ હેઠળ કામ કરે છે. દરેક જિલ્લામાં દીવાની અને ફોજદારી અદાલતો હોય છે. દરેક જિલ્લાની દીવાની અદાલતોમાં 1 લાખ રૂપિયા સુધીના દાવા તેમજ સરકારે કરેલા સરકાર સામેના કેસો ચલાવવાની સત્તા છે. આ કોર્ટના સિવિલ જજ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, જમીન સંપાદનને લગતા કે વળતરને લગતા દાવાઓ અને વાલીપણાને લગતા કેસો ચલાવવાની સત્તા ધરાવે છે. ફોજદારી અદાલતોના સેશન્સ કોર્ટ અને તેની હુકુમત નીચે પ્રથમ વર્ગના ન્યાયાધીશ અને દ્વિતીય વર્ગના ન્યાયાધીશની અદાલતો, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કોર્ટ હોય છે. આ અદાલતોમાં 3 વર્ષથી માંડીને 10 વર્ષ સુધીની કેદની સજા, 5000 કે તેથી વધુ રકમ સુધીના દંડની તથા હત્યાના કેસમાં મૃત્યુદંડ, ફાંસીની કે જન્મટીપની આજીવન કારાવાસ જેવી સજાઓ કરવાની સત્તા ધરાવે છે. 6 નંબરની વાત કરીએ, ટૂંકનોંધ લખો લોક અદાલતો અને જાહેર હિતના દાવા. લોક અદાલતો સ્થાનિક કક્ષાએ સમાજના ગરીબ અને શોષિત લોકોને સરળ રીતે, ઝડપી અને સસ્તો ન્યાય મળે એ હેતુથી લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. લોક અદાલતોના પક્ષકારો માટે અમદાવાદમાં કાનૂની સેવા સત્તા મંડળ નામની સંસ્થા મફત કાનૂની સહાય અને માર્ગદર્શન કેન્દ્ર તરીકે કામ કરે છે. લોક અદાલત રવિવારે કે રજાના દિવસે બંને પક્ષકારોની સંમતિથી જિલ્લા મથકે અથવા તાલુકા મથકે યોજવામાં આવે છે. લોક અદાલતોની કામગીરી સ્વૈચ્છિક હોય છે. લોક અદાલતોમાં મુખ્યત્વે મોટર વાહન અકસ્માત અને વળતર, લગ્ન વિચ્છેદ, ભરણપોષણ, સામાન્ય લેણાં, ખાનગી ફરિયાદો, પોલીસ ફરિયાદો વગેરે બાબતો અંગેના વિવાદો ઉકેલવામાં આવે છે.
લોક અદાલતોમાં વકીલોને સ્થાન હોતું નથી, પરંતુ સમાધાનની પ્રક્રિયા પ્રતિષ્ઠિત નાગરિકો, સામાજિક કાર્યકરો, પોલીસ અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહે છે. જાહેર હિતના દાવા. જાહેર હિતની અરજીઓ વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતમાં કરી શકાય છે. બંને અદાલતો જાહેર હિતના દાવાઓને માત્ર પોસ્ટકાર્ડ કે સામાન્ય પત્ર દ્વારા થયેલી ફરિયાદની અરજી તરીકે સ્વીકારે છે અને સંબંધિતોને તે અંગે જરૂરી આદેશો આપે છે. તો આ રીતે આપણે સમાજમાં વિભાગ સી પૂર્ણ કર્યું. નેક્સ્ટ વિડીયોમાં આપણે વિભાગ ડી શરૂ કરીશું.